નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં વાત કરીશું NPS વાત્સલ્ય યોજના 2024 વિશે, કે જે યોજના અંતર્ગત આપના બાળકને 20.52 કરોડ રૂપિયા સરકારશ્રી દ્વારા આપવામાં આવશે. શું રહેલી છે NPS વાત્સલ્ય યોજના, સંપૂર્ણ માહિતી વિડીયોના માધ્યમથી અમે આપને જણાવીશું. એના પહેલાં NPS વિશે થોડી માહિતી આપને જણાવી દઉં તો કે મિત્રો, NPSનો મતલબ થાય છે નેશનલ પેન્શન સ્કીમ, જે વર્ષ 2024ના બજેટમાં નાણામંત્રી શ્રી સીતારમણે આ NPS યોજનાની જાહેરાત કરી હતી, જે 18 સપ્ટેમ્બર 2024ના રોજથી શરૂ કરવામાં આવેલી છે. મિત્રો, 18 વર્ષથી ઓછી વયનું કોઈ પણ આપણા દેશનું બાળક આ યોજનામાં એકાઉન્ટ ખોલાવી શકશે, જેમાં વર્ષનું મિનિમમ 1000 રૂપિયાનું પ્રીમિયમ ભરવાનું રહેશે. આવો જાણીએ સંપૂર્ણ માહિતી કે NPS વાત્સલ્ય યોજના 2024 શું રહેલી છે, આમાં ફાયદા શું છે, અરજી ક્યાંથી કરવાની રહેશે, સંપૂર્ણ માહિતી મિત્રો વિડીયોના માધ્યમથી આજ અમે આપને જણાવીશું. બસ વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. મિત્રો, સૌપ્રથમ તો વાત કરીએ કે NPS વાત્સલ્ય યોજના 2024 શું છે. તો મિત્રો, નાણામંત્રી શ્રી સીતારમણે 23 જુલાઈએ બાળકો માટે NPS વાત્સલ્ય યોજનાની શરૂઆત કરી દીધી છે. આ યોજના રાષ્ટ્રીય પેન્શન સિસ્ટમ એટલે કે NPSનું એક સ્વરૂપ છે. NPS વાત્સલ્ય યોજના ફ્લેક્સિબલ અને કોન્ટ્રીબ્યુશન અને રોકાણનું વિકલ્પ પ્રદાન કરે છે. તેમજ મિત્રો, માતા પિતા બાળકના નામે વાર્ષિક રૂપિયા 1000 રૂપિયાનું રોકાણ કરી શકશે. ભારતીય નાગરિક હોય કે NRI, પોતાના 18 વર્ષથી ઓછી ઉંમરના બાળક માટે એકાઉન્ટ ઓપન એટલે કે ખોલાવી શકશે. તેના પછી મિત્રો, આ યોજનામાં કમ્પાઉન્ડિંગનો લાભ મળશે. લોંગ ટર્મમાં બાળક માટે મોટું ફંડ ભેગું કરવામાં મદદ મળશે. તેમજ મિત્રો, NPS account ખોલાવવાની તારીખથી 3 વર્ષ પછી તેમના પૈસા ઉપાડી શકાશે. મિત્રો, ખાતામાં કુલ 25% રકમ અને 18 વર્ષ થયા પર 3 વખત પૈસા ઉપાડી શકાશે. હવે તેના પછી મિત્રો, નોન NPS પ્લાન પસંદ કરવાનો વિકલ્પ મળે છે. તો કે જી હા મિત્રો, NPS વાત્સલ્ય યોજનાને વર્તમાન રાષ્ટ્રીય પેન્શન સિસ્ટમમાં સામેલ કરવામાં આવી છે. જ્યારે તમારું બાળક 18 વર્ષનું થાય ત્યારે તેને નોન NPS પ્લાનમાં બદલી શકાય છે. મિત્રો, માતા પિતા પાસે એકાઉન્ટને નિયમિત NPS એકાઉન્ટમાં રૂપાંતરિત કરવાનો વિકલ્પ મળી રહે છે. તેમજ મિત્રો, આ યોજના બચત અને રોકાણની આદતને પ્રોત્સાહન કરવાની દિશામાં મહત્વપૂર્ણ પગલું ભરેલું છે. હવે તેના પછી મિત્રો, વાત કરીએ છેલ્લે કે NPS વાત્સલ્ય યોજનામાં એકાઉન્ટ ક્યાંથી અને કેવી રીતે ખોલાવવાનું રહેશે. તો મિત્રો, આ NPS વાત્સલ્ય યોજના 2024માં આપ 3 જગ્યાએથી એકાઉન્ટ ખોલાવી શકો છો, એટલે કે ઓપન કરાવી શકો છો. એક તો આપની નજીકની બ્રાન્ચ, બેંક બ્રાન્ચ હોય ત્યાં કોન્ટેક્ટ કરીને ત્યાંથી આપ એકાઉન્ટ ખોલાવી શકો છો.
તેમજ આપની નજીકની પોસ્ટ ઓફિસના વિભાગ દ્વારા જઈ અને ત્યાં તમે એકાઉન્ટ ખોલાવી શકો છો. અને ત્રીજું, તમે તમારા ઘરે બેઠા આમની ઓફિશિયલી વેબસાઇટ ઉપર જઈને ખોલાવી શકો છો. ઘરે બેઠા કેવી રીતે ખોલાવવાનું રહેશે એમની માહિતી આપને જણાવું તો કે મિત્રો, સૌપ્રથમ સરકારની સત્તાવાર વેબસાઇટ, જેમનું નામ છે NPS website પર જવાનું રહેશે. આ પછી નીચે સ્ક્રોલ કરી અને NPS વાત્સલ્ય માન્સ વિભાગ દેખાશે, તેના પર રજિસ્ટર નાવ પર ક્લિક કરવાનું રહેશે. હવે ગાર્ડિયન કે માતા પિતાની જન્મ તારીખ, PAN card number, mobile number અને ઈમેલ એડ્રેસ જેવું વગેરે દાખલ કરી અને પછી રજિસ્ટ્રેશન પર ક્લિક કરી દેવાનું રહેશે. આ પછી માતા પિતા મોબાઈલ ઈમેલ આઈડી પર OTP આવશે, જે OTP verification પછી તમને સ્ક્રીન પર એક સ્વીકૃતિ નંબર દેખાશે. આ પછી કન્ટિન્યુ પર ક્લિક કરવાનું રહેશે. હવે મિત્રો, સગીરના માતા પિતા માટે જરૂરી માહિતી ભરવાની રહેશે, પછી જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. આ પછી કન્ફર્મ બટન પર ક્લિક કરી દેવાનું રહેશે. હવે મિત્રો, એકાઉન્ટ શરૂ કરવા માટે તમારે આમાં 1000 રૂપિયા જમા કરાવવાના રહેશે. આ પછી પ્રાન જનરેટ થશે અને સગીરના નામે NPS વાત્સલ્ય યોજનાનું એકાઉન્ટ ઓપન થઈ જશે, એટલે કે ખુલી જશે. તેમજ મિત્રો, જે થંબનેલના માધ્યમથી જે આપને મેં જણાવ્યું કે જેમાં 20.52 કરોડ રૂપિયા બાળકને મળવાપાત્ર રહેશે, તે પણ સ્કીમ રહેલી છે, જેમાં આપને પર મંથ 1500 રૂપિયા જમા કરાવવાના રહેશે. જે તમારું બાળક 60 વર્ષનું થાય ત્યારે તેમને 20.52 કરોડ રૂપિયા સરકારશ્રી દ્વારા આપવામાં આવે છે. આમાં ઘણી બધી સ્કીમો રહેલી છે આ NPS વાત્સલ્ય યોજનામાં, જેમાં તમે આમની ઓફિશિયલી વેબસાઇટ ઉપર જઈ અને વધારાની માહિતી મેળવી શકશો.